નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણી સૌની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આજની કહાની છે વસિયતનામું. તો મિત્રો, આજની કહાની નાના મોટા દરેક લોકોએ ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો મારી તમને વિનંતી છે કે થોડો સમય કાઢીને અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને વધુમાં વધુ શેર પણ કરજો. તેમજ તમે આવી અવનવી કહાની સાંભળવા માંગતા હોવ અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તથા કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. કૃતિ સવારનો નિત્યક્રમ પૂરો કરી સ્નેહને તૈયાર કરવા જતી હતી ત્યાં, હલ્લો મોટાભાઈ. હા બોલો વિવેક, શું વાત છે? મોટાભાઈ, મારે જરા આ વીકથી ઘરનું રિનોવેશન ચાલુ કરાવવું છે. તો તો તારે પૈસાની જરૂર છે એમને? ના, તો પછી? હું કહેતો હતો જો તમે બોલ, ચૂપ કેમ થઈ ગયો? તમે આટલો એક મહિનો મારા માટે થોડીક તકલીફ લઈ આ બેવને. હા ભાઈ, સમજી ગયો. જો વિવેક, તારે દરેક વખતે કંઈક ને કંઈક કામ આવી જાય. તને ખબર છે, તારી જેમ જ હું પણ ઘર લઈને બેઠો છું. મારે પણ કામ હોય. આપણા બધાની શરત મુજબ હું આ બધું મૂંગા મોંએ સહન કરી લઉં છું. તારી ભાભી પણ. મોટાભાઈ, ફક્ત પંદરથી વીસ દિવસનો જ સવાલ છે. તે પછી હું પણ બેઉને આપણી શરતથી વધુ બે મહિના રાખીશ. અને હા, જુહીએ પણ તેમને કહેવડા કહેવડાવ્યું છે કે ઠીક છે, હવે તારા જેવું કોણ થાય? મારે ફરી પાછા સીમા જોડે લમણા લેવા પડશે. માંડ વાતને થાળે પાડું ત્યાં તું તમારા બહાનાબાજીથી તે પણ હવે સારી રીતે. ના મોટાભાઈ, આ બહાનું નથી. જો તમે. સારું સારું. હવે મોટાભાઈની સંમતિ મળતા વિવેક એ જુહીને કહ્યું કે માંડ માંડ મોટાભાઈ માન્યા. તે પછી કૃતિ તરફ જોતા વિવેક બોલ્યો, કૃતિ, ચાલો જલ્દી તૈયાર થઈ જાઓ, મોટાભાઈને ત્યાં જવાનું છે. પણ વિવેકભાઈ, હજુ તો મહિનો. કૃતિ આગળ બોલે તે પહેલા, હા હા, દલીલ બંધ કર અને ઉપડો. હવે માંડ રાજી થયા છે ત્યાં. જુહી જાણે ત્રાસથી છૂટવા માંગતી હોય તેમ ગુસ્સામાં બોલી. કૃતિને કંઈ સમજ ન પડી, પણ આવું તો ઘણીવાર બન્યું હતું. તે બે ભાઈની વચ્ચે વસિયતથી વહેંચાયેલા સ્નેહને તૈયાર કરવા લાગી. સ્નેહના વાળમાં સુગંધી તેલ નાખી દાંતિયો ફેરવતાની સાથે કૃતિ આગળ પસાર થયેલા જિંદગીના દિવસો તરી આવ્યા. નાના એવા ગામમાં સૌરભ શેઠનું એક મોટું નામ હતું. જાહ્નવિકા સમાજ સેવામાં પ્રવૃત્ત હતા અને બંનેનું દાંપત્ય જીવન આનંદમય પસાર થઈ રહ્યું હતું. સંતાનના આગમનથી આ આનંદમાં વધારો થયો. જાહ્નવિકા અને સૌરભના હૈયે આનંદ ઉભરાઈ રહ્યો હતો. બંને ફૂલદીપના ઉછેરમાં દિવસો પસાર કરી રહ્યા હતા. ગામમાં બંનેની આગવી ઓળખ હતી અને ખેતીનું કામ મગન અને જીવી સંભાળતા. પણ એક દિવસે મગન ખેતરેથી પાછો વળતો હતો ત્યાં કાળોતરો જાણે રાહ જોઈને બેઠો હોય તેમ મગનને ડંખી ગયો.
જીવી ઉપર દુઃખનો જાણે પહાડ તૂટી પડ્યો. નાની કંકુને લઈને હવે તે ક્યાં જશે? તે સાવ એકલી પડી ગઈ. તે જાનવિકાના પગે પડી ધ્રુસકે ધ્રુસકે ખૂબ રડી. હવે કઈ રીતે જીવીશું? અમારી કંકુડી? જીવીના ગળે સોસ પડ્યો. જીવી આ અણધાર્યા આઘાતથી સાવ ભાંગી પડી. તેને જાણે એમ જ લાગ્યા કરતું હતું કે હવે આ દુનિયામાં એનું કોઈ નહોતું. જાનવિકા તેને સમજાવતા બોલી, જીવી, અમે છીએ ને, તું કેમ આવું વિચારે છે? હવેથી તમારે બંને અમારી સાથે રહેવાનું. મગનભાઈ સાથે આપણા આટલા અંજળ હશે. જાનવિકાની આંખ આંસુથી ભરાઈ આવી. જીવી રડતી રહી ત્યાં સૌરભ શેઠ નાનકડી કંકુનો હાથ પકડી બધાની વચ્ચે બોલ્યો, જીવી, તું આ કંકુડીની બિલકુલ ચિંતા ના કરીશ. અમે તેને અમારી દીકરીની જેમ જ રાખીશું. તું અમારા પર ભરોસો રાખજે. કંકુડી કંઈ પણ સમજ્યા વિના શેઠની દીકરી કૃતિ બની ગઈ. શેઠને વેલની જેમ વીંટળાઈ ગઈ. બધાની આંખ ભીની બની અને મોટાભાઈ સાથે ફોન ઉપર વાત થયા પછી જુહી અને વિવેક જાણે કંઈ બન્યું ન હોય તેમ તેમના કામમાં પ્રવૃત્ત થયા. કૃતિ સ્નેહના વાળને આખરી ઓપ આપી ગાલ પર પાવડર લગાવી રહી હતી. આ તેનો નિત્યક્રમ. સ્નેહની સવાર આમ જ પડતી. જો સુગંધિત તેલ અને પાવડર સમયસર ન મળે તો ઘર માથે લેતો. હવે ટાપટીપ બંધ કર અને જલ્દી તૈયાર થા. બહાર ડ્રાઈવર રાહ જુએ છે. જુહી ડ્રોઈંગરૂમમાંથી બરાડી, એ હા બહેન, તૈયાર થઈ ગયા છીએ. કૃતિએ થેલો તૈયાર રાખ્યો હતો. આજકાલ કરતાં કેટલાય વર્ષો પસાર થઈ ગયા હતા. આજે તો સ્નેહ પૂરા બે દશકા વટાવી ચૂક્યો હતો, પણ હજી તે નિરાધાર, લાચાર અવસ્થામાં જ હતો. પોતાની જાતે કશું કરી શકતો ન હતો. શેઠે તેની સારવાર પાછળ કોઈ કમી રાખી ન હતી, એમ છતાં કોઈ ફાયદો થયો ન હતો. જાનવિકાએ પણ દીકરા પાછળ રાત દિવસ એક કરી તેમની આખી જિંદગી ખર્ચી નાખી હતી. અરે ત્યાં સુધી દીકરાની સારવાર માટે બધા ગામ છોડીને શહેરમાં રહેવા માટે આવી ગયા હતા. આમ છતાં સ્નેહની પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો ન હતો. બસ એક ખૂણામાં પીડા પીડા અવાજ વગરનું હસ્યા કરતો. જ્યારે પણ જુઓ તો ક્યારેક જાનવિકાની તો ક્યારેક કૃતિની ગોદમાં આવીને બેસી જતો. બંને ક્યાંય સુધી એને ગોદમાં પંપાળતા રહેતા. સૌરભ શેઠે શહેરમાં આવીને પણ ખ્યાતિ મેળવી સમયના વહેણમાં વિવેક અને કુલદીપને ધંધામાં સેટ કર્યો. કૃતિને દીકરી બનાવી એટલે તેમના લગ્નની વાત કરી, પણ કૃતિનું જીવન એટલે જાનવિકા અને સૌરભ શેઠની કૃતિ તે સ્નેહની લાચારભરી જિંદગી જોઈને લગ્ન માટે એકની બે ન થઈ.
સ્નેહનો જન્મ થયાને એક વર્ષ બાદ ગામમાં ડોક્ટરે તેનું નિદાન કરતા કહ્યું હતું કે હવે તમારે દીકરાને આખી જિંદગી આ રીતે જ ઉછેરવો પડશે. ડોક્ટરની વાત સાંભળતા જાનવિકા અને સૌરભે એક અસહ્ય આઘાત અનુભવ્યો હતો. પણ બે ભાઈઓની હૂંફ અને ઈશ્વરની દયા હશે તો સ્નેહ સારો થઈ જશે આ આશાએ એકબીજાને સાથ આપી હતી. ગાલે પાવડર અડાડતા સ્નેહ ફરી પાછો કૃતિને જોઈ અવાજ વગરનું હસ્યો. કૃતિની આંખે જળજળિયા આવ્યા તે આળુ જોઈ ગઈ. સાદલના પાલવથી આંખ લૂછી દુ:ખના કાળા વાદળ એક પછી એક પસાર થતા રહ્યા. કૃતિ આ ઈશ્વર નિર્મિત આપત્તિને સ્વીકારી પરિસ્થિતિને અનુકૂળ થઈ પોતાનું દુ:ખ ભૂલવા મથતી રહી. મા-બાપને તો તે જ્યારે ચાલતા પણ શીખી નહોતી ત્યારે જ ગુમાવ્યા હતા. જે ગણો તે શેઠ-શેઠાણી જ એનું જીવન હતું. એક દિવસે શેઠાણીનો સાથ છૂટી ગયો. શેઠ-શેઠાણીને નડેલા અકસ્માતમાં બંને ગંભીર રીતે ઘવાયા. અકસ્માતના સમાચાર જાણી કૃતિ પોતાની જાતને સંભાળવા અસમર્થ બની. તેમ છતાં તેણે બંનેને અંતિમ સમયે સ્નેહને પોતાના સાદલામાં વહાલથી સંકોરતા વચન આપ્યું, બા બાપુજી, તમે સ્નેહભાઈની ચિંતા ન કરશો. આજથી આ મારા ભઈલાનું જે ગણો તે હું છું. હોસ્પિટલના બિછાને અંતિમ ઘડી ગણી રહેલી જાનવિકાની આંખ છલકાઈ ઉઠી. જ્યારે તેના બંને દીકરાઓના લગ્ન થયા હતા ત્યારે બંને વહુ દીકરાઓને ભેગા મળીને કહ્યું હતું, આ ગાંડાને ક્યાં સુધી ઘરમાં રાખીશું? તે કરતાં કોઈ સારી મેન્ટલ હોસ્પિટલમાં મૂકી આવો તો? પણ માનું હૃદય દીકરાને અનાથ કરતા જીવ કપાતો હતો અને ત્યારથી આમ આજ સુધી તેને છાતી સરસો ચાંપી રાખ્યો, ક્યારેય અળગો કર્યો ન હતો અને આજે કૃતિની વાત સાંભળતા જ ગાંડા દીકરાની જવાબદારીનો ભાર તેની પેટની જણી દીકરીને સોંપતી હોય તેવો સંતોષભર્યો ભાવ જાનવિકાના ચહેરે વર્તાતો હતો. જાનવિકાએ સ્નેહનો હાથ કૃતિના ખોળામાં મૂક્યો. બંને મા-દીકરી બની સજળ નયને એકબીજાને જોઈ રહી. સૌરભે મોટા દીકરા કુલદીપના હાથમાં એક વસિયતનામું મૂક્યું અને જાનવિકા સૌરભ બંને દૂર ચાલ્યા ગયા. સ્નેહના મન આ કોઈ નવી વાત નહોતી. મા-બાપના એક જ દિવસે થયેલા મૃત્યુના સમયે પણ તે અવાજ વગરનું હસતો રહ્યો. આખું કુટુંબ બધી વાતે સાધન સંપન્ન હતું. શહેરમાં બંનેને મોટા બંગલા હતા. ડ્રાઈવર સાથે મોટરકાર હતી. નોકરચાકર કોઈ વાતની કમી ન હતી. જે સમયે જે જોઈએ તે હાજર. પણ બેઉ દીકરાની નજર બાપ બાપના વસિયત ઉપર હતી અને વસિયતમાં સૌરભ શેઠે રાખેલી શરત મુજબ બંને દીકરાઓ સ્નેહ અને કૃતિની થોડા થોડા દિવસો માટે કહેવાતી સારસંભાળ રાખતા હતા. કૃતિ નાનપણથી સ્નેહને નાના ભાઈની જેમ સાચવતી હતી. સ્નેહની વેદના જોઈને તેના માટે તેના હૃદયમાં અનુકંપા જાગતી. તેણે સ્નેહની જાતમાં તેની જાતનું આરોપણ કરીને જોયું અને સ્નેહને આજ સુધી કયા પ્રકારની મુશ્કેલીઓ પડી એનો અનુભવ કર્યો. કૃતિ ગ્રામ્ય જીવનમાં કુદરતના ખોળે ઉછરેલી હતી. તેનામાં કરુણા હતી. તે ભલે એક કાળી મજૂરી કરતા મજૂરનું સંતાન હતી પણ નાનપણમાં એક પછી એક એમ મા-બાપનો છાયો ગુમાવતાની સાથે તેના અંતરચક્ષુ ખુલી ગયા હતા. અમીરી અને ગરીબીનો ભેદ તેણે પારખી લીધો હતો. સ્નેહ તરફે તેને કરુણા જાગતા તેણે તેનું બધું સુખ છોડી સ્નેહની દેખભાળ કરવા જીવનને સમર્પિત કર્યું. આ ગાંડા સાથે રહી રહીને તું પણ ગાંડી થઈ જવા લાગે છે. હવે અમારે ક્યાં સુધી આ ગાંડાની જમાત ભેગી કરવી? ભાઈ સાહેબ, હું તો કહું છું આ ડોસાએ કરેલા વસિયતને મૂકો પૂળો અને આ વસિયત અને બે ગાંડાને કાયમ માટે મોટા ભાઈને ત્યાં નાખતા આવો. હવે જુહીનો ગુસ્સો સાતમે આસમાને હતો. એ હા હા બહેન, બસ આ નીકળ્યા. સ્નેહ તરફ જોઈ દુઃખી થતા બોલી, ચાલ મારા ભૈલા. સ્નેહ કશું સમજ્યો નહીં, પણ એ જ ફરી પાછું અવાજ વગરનું ધીમું ધીમું હસતા હસતા કૃતિની પાછળ પાછળ ચાલતો રહ્યો. દરવાજે કૃતિએ શેઠ શેઠાણીની તસવીર ઉપર નજર કરી અને દીકરાના ઘરે ગોલ્ડન ફ્રેમમાં ગૂંગળામણ અનુભવતા હોય તેમ શેઠ શેઠાણી કૃતિ તરફ આભારભરી જરૂર આભારભરી નજરે જોઈ રહ્યા. આ કહાની વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બે લાઇકનને ઓલ પર પ્રેસ કરી સિલેક્ટ કરી લેજો, જેનાથી આવો જ કોઈ પણ નવો વીડિયો અમે અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે અમારી ચેનલ gujarati story video તરફથી ખૂબ ખૂબ આભાર.